નમસ્કાર મિત્રો, શેરબજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરવાના છે આવતીકાલથી જે કંપનીએ ફાલ્કન ટેકનો પ્રોજેક્ટનો ipo ઓપન થઈ રહ્યો છે તેના વિશે, અને આ કંપનીના ક્લાયન્ટ વિશે વાત કરીએ તો રિલાયન્સ અને એલએન્ડટી જેવી દિગ્ગજ કંપનીઓ આ કંપનીના ગ્રાહકો છે. તો આ કંપની આ ipo વિશે આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈએ. મિત્રો, વાત કરીએ શેર બજારમાં પાછલા કેટલાક દિવસથી ઢીલું પડી ગયેલું ipo માર્કેટ ફરીથી તેજીમાં જોવા મળી રહ્યું છે. એક પછી એક ધનાધન ipo બજારમાં આવી રહ્યા છે. તેવામાં આવતીકાલથી વધુ એક એસએમઈ ipo ફાલ્કન ટેકનો પ્રોજેક્ટનો ઇન્ડિયા લિમિટેડનો ipo ઓપન થશે. ipo ફિક્સ પ્રાઇસ ઇસ્યુ છે, 19 જૂને ખુલશે. આ કંપની દ્વારા 13.69 કરોડ રૂપિયા એકત્ર કરવાની યોજના ધરાવે છે. ઇસ્યુ પર સબસ્ક્રાઇબ કરતા પહેલા એની તમામ માહિતી આપણે ડિટેલમાં જોઈએ. સમગ્ર ભારતમાં તેના ગ્રાહકો મિકેનિકલ, ઇલેક્ટ્રિક અને પ્લમ્બિંગ સેવાઓ પ્રદાન કરે છે અને petroleum refinery, housing estate, nuclear power, construction જેવા વિવિધ ક્ષેત્રોમાં કામ કરે છે. કંપની મિકેનિકલ, ઇલેક્ટ્રિક અને પ્લમ્બિંગ સેવાઓ પૂરી પાડે છે. આ સેવાઓ સંકલિત મિકેનિકલ, ઇલેક્ટ્રિક અને પ્લમ્બિંગ સિસ્ટમની ડિઝાઇનિંગ, પસંદગી અને ઇન્સ્ટોલેશનનો સમાવેશ થાય છે. આમાં એર કન્ડિશનિંગ, પાવર અને લાઇટિંગ સિસ્ટમ, પાણી પુરવઠો અને અગ્નિ સંરક્ષણનો પણ સમાવેશ થાય છે. ફાલ્કન પ્રોજેક્ટ્સ લિમિટેડ ઇન્ડિયાના ipo વિશે વાત કરીએ તો ફાલ્કન પ્રોજેક્ટ્સ ઇન્ડિયાનો ipo શેર દીઠ 92 રૂપિયાની કિંમત પર ફિક્સ પ્રાઇસ ઇસ્યુ છે. અરજી માટે લઘુત્તમ લોટ સાઇઝ 1200 શેરોની છે. રિટેલ રોકાણકાર માટે લઘુત્તમ રકમ 1 લાખ રૂપિયા અને 1,10,400 રૂપિયા રોકાણ કરવા પડશે. ફાલ્કન પ્રોજેક્ટ્સ ઇન્ડિયાનો ટોટલ ipo સાઇઝ વિશે વાત કરીએ, 14.88 લાખ શેરોનો નવો ઇસ્યુ છે, જેમાં કંપની દ્વારા 13.69 કરોડ રૂપિયા એકત્ર કરવાનું લક્ષ્યાંક ધરાવે છે. પછી વાત કરીએ કે આ ઇસ્યુમાંથી એકમાત્ર થયેલા ફંડનો ઉપયોગ કંપની કાર્યકારી મૂડીની જરૂરિયાતોને પહોંચી વળવા માટે કરવામાં આવશે અને સામાન્ય કોર્પોરેટ ઉદ્દેશ્યો પૂરા કરવા માટે આવશે. ફાલ્કન પ્રોજેક્ટ્સ ઇન્ડિયા લિમિટેડનો ipo 19 જૂને સબસ્ક્રિપ્શન માટે ખુલશે, 21 જૂને બંધ થશે. ipo માટે શેરની ફાળવણી 24 જૂનના રોજ ફાઇનલ કરવામાં આવશે અને 26 જૂનના રોજ એનએસઈના એસએમઈ પ્લેટફોર્મ ઉપર આ શેરબજારમાં લિસ્ટ થશે ipo. કંપનીના પરફોર્મન્સ વિશે વાત કરીએ તો 2014માં સ્થપાયેલી કંપની 31 જાન્યુઆરી 2024ના રોજ સમાપ્ત થયેલા સમયગાળામાં 10.36 કરોડની આવક અને 86.98 લાખનો કરવેરા પછીનો નફો મેળવ્યો હતો. મેનેજર અને રજિસ્ટ્રાર વિશે વાત કરીએ તો કુંવરજી ફિનસ્ટોક પ્રાઇવેટ લિમિટેડ ઇસ્યુના બુક રનિંગ લીડ મેનેજર, જ્યારે કેફિન ટેકનોલોજીસ લિમિટેડ ઇસ્યુના રજિસ્ટ્રાર છે. તો મિત્રો, આ વિડીયોમાં વાત કરીએ આપણે ફાલ્કન ટેકનો પ્રોજેક્ટ્સ ઇન્ડિયા કંપનીના ipo વિશે, જે ઓપન થાય છે 19 જૂને, ક્લોઝ થવાનો છે 21 જૂને. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી બંધ દબાવી દેજો.